તો એસએમસીએ હર્ષિત જૈનની અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ધરપકડ કરી છે. આ સટ્ટાકાંડમાં ત્રેવીસો કરોડથી વધુ નાણાકીય વ્યવહારો કરવામાં આવ્યા છે. એસએમસીએ ચારસો એક્યાસી ખાતામાં નવ કરોડથી વધુ નાણાં ફ્રીઝ કર્યા છે. આ તપાસ દરમિયાન એક હજારથી વધુ અલગ અલગ કંપનીઓના ખાતા ફ્રીઝ કર્યા છે. આ ગુનામાં આઠ આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. આ કેસમાં Amit Majithia મુખ્ય આરોપી છે, જે ફરાર થયા છે. એસએમસીને હર્ષિત જૈનની ઓફિસમાંથી ક્રેડિટ કાર્ડ, ખોટા સિક્કા મળી આવ્યા હતા. નાણાકીય લેતી દેતી અને હવાલા અંગેની પૂછપરછ કરવામાં આવશે.
ટીવી દ્વારા પચીસ तीन બે હજાર ત્રેવીસના રોજ એક રેડ કરવામાં આવેલ હતી. આ રેડ જે છે ક્રિકેટ સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગ બાબતની રેડ હતી. આ રેડમાં જે રેડ કરવામાં આવેલ હતી એમાં જે સુમેલ બિઝનેસ પાર્ક ઓફિસ છે, જે માધવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, તો એ જે બિલ્ડિંગ છે એમાં જે હર્ષિત જૈનની ઓફિસ છે એ ઓફિસમાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં સ્થળ ઉપરથી ચાર આરોપી, સાત મોબાઈલ ફોન, અઠ્ઠાવન હજાર રૂપિયા, तीन લેપટોપ, ફોર થર્ટી સિક્સ ચેકબુક, अलग अलग बैंकों के डेबिट कार्ड फोर थर्टी एट, अलग अलग बैंकों के स्वाइपिंग मशीन चौदह, एयरटेल કંપનીના का इंટરનેટ રાઉટર એક, અલગ અલગ જુદી જુદી કંપનીના સિમ કાર્ડ વન નાઇન્ટી થ્રી, પાન કાર્ડ સેવન અને જુદી જુદી કંપનીઓના સિક્કા ત્ર્યાસી તથા લાઇટ બિલ એક અને અન્ય.